BHAVNAGAR જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં ફરી હોબાળો. BHAVNAGAR જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં ફરી હોબાળો થયો હતો. મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે ડુંગળીની હરાજી રાબેતા મુજબ શરૂ કરાઈ હતી. સરકારી કપાત નહીં કરવાના નિયમ સાથે હરાજી શરૂ કરાઈ હતી, ત્યારે અચાનક ખેડૂત આગેવાનોએ યાર્ડમાં ઘસી આવી વિરોધ શરૂ કર્યો હતો. ખેડૂત આગેવાન ભરતસિંહ વાળા સહિતના આગેવાનોએ નિકાસ બંધીને લઈને હોબાળો મચાવ્યો હતો. ગળે દોરડા બાંધી ખેડૂતો ગળે ફાંસો ખાવા મજબૂર હોવાનું પ્રદર્શન કરતા પોલીસે અટકાયત કરી હતી. વિરોધ કરી રહેલા ખેડૂત આગેવાનોની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી હતી અને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. પોલીસ અટકાયત બાદ હરાજી રાબેતા મુજબ શરૂ કરવામાં આવી હતી.
સરકાર હમસે ડરતી હૈ. કેટલા સહમત છે એમાં? કેટલા સહમત છે? હાથ ઊંચા કરો. બધા આવશો ને એને મારવા માટે? અમે તમારા માટે લડીએ છીએ, તો તમારે અમારી સાથે સાથ સહકાર દેવો જોઈએ. આ સરકારની સામે, કાંઈ પણ સરકારની સામે તમે જંગ કરો એટલે સરકાર હમસે ડરતી હૈ. કોઈ ન થવાય, કોઈ ના આયા. બોલો, બેસી જાઓ બધા, બધા બેસી જાઓ. લગ્ન કરવાના છે. આવી પરિસ્થિતિમાં જીવે છે તો હજી એમ કહે છે કે મોદી કરશે એ થાય, તો દુખી થાવ ને ભોગવો. તમારે જો હજી દુખી થવું હોય તો અમને કોઈ વાંધો નથી, પણ ખરે
નિકાસબંધી હટાવો કામને ફાંસી આપો. નિકાસબંધી હટાવો, બોલો, નિકાસબંધી હટાવો, નિકાસબંધી હટાવો, નિકાસબંધી હટાવો. અરે ભાઈ, નિકાસબંધી હટાવો. અરે
કરીને કે તમે તમારી સરકારમાં બેઠો એટલે એટલું યાદ રાખજો તમારા. હારું નામે કોણ બોલે? મોદી આને કોઈ બોલે નહીં. કે પોણી ત્રણસો રૂપિયા આવ્યા, બસો ને પંચોતેર રૂપિયાની મણ તમારી છે ને ભાઈ, સાતસો ને હજાર રૂપિયાની જે મણ વેચાતી, બસો ને પંચોતેર ની મણ ગઈ. અને દુખી થવાનો સમય આપણે આવવાનો છે.